જઈએ.
રાજકોટમાં કોણ છે? રાણી રાજકોટમાં કોણ છે?
ધામ છે. રાણી માની માત છે.
રાણી રૂડી માતનો જય જયકાર છે.
રાણી રૂડી માનો જય જયકાર છે.
ચાલો તો સતાધાર જઈએ.
એ ચાલો તો સતાધાર જઈએ.
સતાધારમાં કોણ છે?
રામ છે.
સતાધારમાં કોણ છે?
આપા ગીગા રામ છે.
આપા ગીગા ધામનો જય જયકાર છે.
આપા ગીગા ધામનો જય જયકાર છે.
ચાલો તો બગદાણા જઈએ.
ચાલો તો બગદાણા જઈએ. બગડ નદી.
ચાલો તો સાળંગપુર જઈએ.
એ ચાલો તો સારંગપુર જઈએ.
સાળંગપુરમાં કોણ છે? બજરંગ બલી દાસ છે. સાળંગપુરમાં
કોણ છે? બજરંગ બલી દાસ છે.
બજરંગ બલી દાસનો જય જયકાર છે.
બજરંગ બલી દાસનો જય જયકાર છે.
ચાલો તો બગદાણા જઈએ.
એ ચાલો જુનાગઢ બગદાણા જઈએ.
એ ચાલો તો જુનાગઢ જઈએ.
એ ચાલો તો જુનાગઢ જઈએ.
જુનાગઢમાં કોણ છે?
એ નરસિંહ ધામ છે. જુનાગઢમાં કોણ છે? નરસિંહ મહેતાના ધામ છે. નરસિંહ મહેતાના જય જયકાર હો. નરસિંહ મહેતાનો જય જયકાર હો.
ચાલો તો બગદાણા જઈએ.
એ ચાલો તો બગદાણા સોમનાથ.
સોમનાથ. ચાલો તો સોમનાથ જઈએ.
એ ચાલો તો સોમનાથ જઈએ.
સોમનાથમાં કોણ છે?
છે દેવ છે.
કોણ છે?
દેવ છે.
સોમનાથ મહાદેવ
દેવનો જય જયકાર હે. સોમનાથ દેવનો જય જયકાર છે.
ચાલો તો બગદાણા જઈએ.
ચાલો તો બગદાણા જઈએ.
ચાલો તો દ્વારકાધામ જઈએ.
ચાલો તો દ્વારકા જઈએ.
દ્વારકામાં કોણ છે?
એ રાજા રણછોડ છે.
દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
રાજા રણછોડનો જય જયકાર છે.
એ રાજા રણછોડનો જય જયકાર છે.
ચાલો તો બગદાણા જઈએ.
ચાલો તો બગદાણા જઈએ.
ચાલો તો ડાકોર ધામ જઈએ.
ચાલો તો ડાકોર ધામ જઈએ.
ડાકોરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
ડાકોરમાં કોણ છે?
રાજા રણછોડ છે.